RANAVAV પંથકમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને કારણે મોટાભાગના વિસ્તારના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. રાણાવાવના હનુમાનગઢ સહિતના ગામોમાં ભારે વરસાદને કારણે વરસાદી પાણી ખેતરોમાં ફરી વળ્યા છે, જ્યારે ઉપરવાસના ડુંગરના પાણી પણ ખેતરોમાં ઘૂસી જતા પાકનું ધોવાણ થઈ ગયું છે. આ વિસ્તારમાં મોટા ભાગે મગફળી અને કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું, ત્યારે 100% પાક બળી ગયો હોવાની ખેડૂતો ભીતિ દર્શાવી રહ્યા છે.
મારું નામ અર્પમભાઈ સુકાભાઈ ગોઢાણીયા, હનુમાનગઢ ગામ. આ વરસાદ 2 દિવસ પહેલાં અતિવૃષ્ટિ, બહુ ભારે વરસાદના હિસાબે અમારો ખેડૂતનો પાક નિષ્ફળ ગયો, બરોબર. એ માટે સરકારની નમ્ર વિનંતી, આ ડુંગરાઓ પાણી અમારે આવે એને નિકાલ કરવા માટે યોગ્ય વિનંતી છે. બાકી અમારે નાના નાના ખેડૂત છે, બરોબર, એને નિષ્ફળ પાક ગયો, પછી વીઘે 12-13 હજારનો ખર્ચો આવ્યો, બરોબર. એટલે સરકારની નમ્ર વિનંતી કે આમાં જે યોગ્ય મળે એ અમને રાહત આપે.
તમારે કેટલા વીઘાની અંદરમાં પાકમાં ધોવાણ થઈ ગયું છે?
અમારે 25 વીઘાના અંદર પાકમાં ધોવાણ થઈ ગયું.
શું વાવેલું હતું તમારે?
એમાં સિંગ વાવેલી હતી.
મગફળી?
મગફળી.
એ સિવાય બીજું કંઈ?
બીજું કપા હતો.
કપાસનો પણ પાક?
કપાનો નાશ થઈ ગયો હાવ.
તો તમારી પ્રશાસન પાસે શું માંગ છે?
પ્રશાસન પાસે માંગ છે કે આ પાણીનો નિકાલ કરે ને બાકી એ ખેડૂતને જે યોગ્ય રાહત મળે, સહાય એ આપે.
ભારે વરસાદને કારણે પાણીના તળ ઊંચા આવ્યા છે અને જમીનમાંથી રેંચ ફૂટી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને આ નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. રાજુ કાનાવદરા, Gujarat News, Ranavav.